ઓમ શાંતિ. 30/1/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ જૂની દુનિયામાં કોઈ પણ સાર નથી, એટલે તમારે આની સાથે દિલ નથી લગાવવાનું. બાપની યાદ તૂટી તો સજા ખાવી પડશે. પ્રશ્ન છે, બાપનું મુખ્ય ડાયરેક્શન એટલે કે માર્ગદર્શન શું છે? તેનું ઉલ્લંઘન કેમ થાય છે? ઉત્તર છે, બાપનું ડાયરેક્શન છે કોઈની પાસેથી સેવા નહીં લો, કારણ કે તમે પોતે સર્વેન્ટ એટલે કે સેવક છો. પરંતુ દેહ અભિમાનના કારણે બાપના આ ડાયરેક્શનનું ઉલ્લંઘન કરે છે. બાબા કહે છે, તમે અહીં સુખ લેશો તો ત્યાંનું સુખ ઓછું થઈ જશે. ઘણા બાળકો કહે છે, અમે તો ઇન્ડિપેન્ડન્ટ રહીશું, સ્વતંત્ર રહીશું, પરંતુ તમે બધા બાપ પર ડિપેન્ડ કરો છો, આધારિત છો. ગીત છે, દિલ કા સહારા તૂટ ન જાય. ઓમ શાંતિ. શિવ ભગવાન ઉવાચ પોતાના શાલિગ્રામો પ્રત્યે. શિવ અને શાલિગ્રામને તો બધા મનુષ્ય જાણે છે, બંને નિરાકાર છે. હવે શિવ ભગવાન ઉવાચ કહી ન શકાય, ભગવાન એક જ હોય છે. તો શિવ ભગવાન ઉવાચ કોના પ્રત્યે? રૂહાની બાળકો પ્રત્યે. બાબાએ સમજાવ્યું છે, બાળકોનું હવે કનેક્શન છે જ બાપ સાથે, કારણ કે પતિત પાવન જ્ઞાનના સાગર સ્વર્ગનો વારસો આપવાવાળા તો શિવ બાબા જ થયા. યાદ પણ એમને કરવાના છે. બ્રહ્મા છે એમનો ભાગ્યશાળી રથ. રથ દ્વારા જ બાપ વારસો આપે છે. બ્રહ્મા વારસો આપવાવાળા નથી, એ તો લેવાવાળા છે. તો બાળકોએ સ્વયંને આત્મા સમજી બાપને યાદ કરવાના છે. સમજો, રથને કોઈ તકલીફ થાય છે, બ્રહ્મા બાબાને કોઈ તકલીફ થાય છે, અથવા કારણે અકારણે બાળકોને મુરલી નથી મળતી, તો બાળકોનું બધું અટેન્શન, ધ્યાન જાય છે શિવ બાબાની તરફ. એ તો ક્યારેય બીમાર પડી નથી શકતા. બાળકોને એટલું જ્ઞાન મળ્યું છે કે તેઓ પણ સમજાવી શકે છે. પ્રદર્શનમાં બાળકો કેટલું સમજાવે છે? જ્ઞાન તો બાળકોમાં છે ને. દરેકની બુદ્ધિમાં ચિત્રોનું જ્ઞાન ભરેલું છે. બાળકોને કોઈ રૂકાવટ નથી થતી. બાળકો ક્યાંય અટકતા નથી. સમજો, પોસ્ટનું આવવા જવાનું બંધ થાય છે.
હડતાલ થઈ જાય છે. પછી શું કરશે? જ્ઞાન તો બાળકોમાં છે, સમજાવવાનું છે. સતયુગ હતો, હમણાં કળિયુગ જૂની દુનિયા છે. ગીતમાં પણ કહે છે, જૂની દુનિયામાં કોઈ સાર નથી, આની સાથે દિલ નથી લગાવવાનું, નહીં તો સજા મળી જશે. બાપની યાદથી સજાઓ કપાઈ જશે. એવું ન થાય બાપની યાદ તૂટી જાય, પછી સજા ખાવી પડે અને જૂની દુનિયામાં ચાલ્યા જાઓ. એવા તો અનેક ગયા છે જેમને બાપ યાદ પણ નથી. જૂની દુનિયા સાથે દિલ લાગી ગયું. જમાનો ખૂબ ખરાબ છે. કોઈ સાથે દિલ લગાવ્યું તો સજા ખૂબ મળશે. બાળકોએ જ્ઞાન સાંભળવાનું છે. ભક્તિ માર્ગના ગીત પણ નથી સાંભળવાના. હમણાં તમે છો સંગમ પર. જ્ઞાન સાગર બાપ દ્વારા તમને સંગમ પર જ જ્ઞાન મળે છે. દુનિયામાં કોઈને ખબર નથી કે જ્ઞાન સાગર એક જ છે. એ જ્યારે જ્ઞાન આપે છે ત્યારે મનુષ્યોની સદગતિ થાય છે. સદગતિદાતા એક જ છે, પછી એમની મત પર ચાલવાનું છે. માયા છોડતી કોઈને પણ નથી. દેહ અભિમાન પછી જ કોઈને કોઈ ભૂલ થાય છે. કોઈ સેમી કામવશ થઈ જાય છે, કોઈ ક્રોધવશ. મનસામાં તોફાન બહુ જ આવે છે. પ્રેમ કરીએ, આ કરીએ, કોઈના શરીર સાથે દિલ નથી લગાવવાનું. બાપ કહે છે, સ્વયંને આત્મા સમજો તો શરીરનું ભાન નહીં રહે, નહીં તો બાપની આજ્ઞાનું ઉલ્લંઘન થઈ જાય છે. દેહ અહંકારથી નુકસાન ખૂબ થાય છે, એટલે દેહ સહિત બધું જ ભૂલી જવાનું છે. ફક્ત બાપને અને ઘરને યાદ કરવાના છે. આત્માઓને બાપ સમજાવે છે, શરીર દ્વારા કામ કરતા મને યાદ કરો તો વિકર્મ ભસ્મ થઈ જશે. રસ્તો તો ખૂબ સહજ છે. આ પણ સમજે છે, તમારાથી ભૂલો થતી રહે છે. મને યાદ કરો તો વિકર્મ ભસ્મ થઈ જશે. રસ્તો તો ખૂબ સહજ છે. આ પણ સમજે છે, તમારાથી ભૂલો થતી રહે છે, પરંતુ એવું ન થાય કે ભૂલોમાં ફસાતા જ જાઓ.
એકવાર ભૂલ થઈ ફરી તે ભૂલ ન થવી જોઈએ. પોતાના કાન પકડવા જોઈએ, ફરી આ ભૂલ નહીં થાય. પુરુષાર્થ કરવો જોઈએ. જો ઘડી ઘડી ભૂલ થાય છે તો સમજવું જોઈએ અમારું ખૂબ નુકસાન થશે. ભૂલ કરતા કરતા તો દુર્ગતિ થઈ છે ને. કેટલી મોટી સીડી ઉતરીને શું બન્યા છો? પહેલા તો આ જ્ઞાન નહોતું. હમણાં નંબરવાર પુરુષાર્થ અનુસાર જ્ઞાનમાં બધા પ્રવીણ થઈ ગયા છે, હોશિયાર થઈ ગયા છે. બાબા કહે છે જેટલું થઈ શકે અંતર્મુખી પણ રહેવાનું છે, મુખથી કંઈ કહેવાનું નથી. જે જ્ઞાનમાં પ્રવીણ બાળકો છે તે ક્યારેય જૂની દુનિયા સાથે દિલ નહીં લગાવશે. એમની બુદ્ધિમાં રહેશે અમે તો રાવણ રાજ્યનો વિનાશ કરવા ઈચ્છીએ છીએ. આ શરીર પણ જૂનું રાવણ સંપ્રદાયનું છે, તો અમે રાવણ સંપ્રદાયને કેમ યાદ કરીએ? એક રામને યાદ કરીએ, સાચા પિતાવ્રતા બનીએ ને. બાપ કહે છે મને યાદ કરતા રહો તો તમારા વિકર્મ વિનાશ થઈ જશે. પિતાવ્રતા અથવા ભગવાન વ્રતા બનવું જોઈએ. ભક્ત ભગવાનને જ યાદ કરે છે, હે ભગવાન આવીને અમને સુખ શાંતિનો વારસો આપો. ભક્તિ માર્ગમાં તો કુરબાન જાય છે, બલિ ચડે છે. અહીં બલિ ચડવાની વાત તો નથી. આપણે તો જીવતા જ મરીએ છીએ એટલે બલિ ચડીએ છીએ. આ છે જીવતા જ બાપના બનવું, કારણ કે એમની પાસેથી વારસો લેવાનો છે, એમની મત પર ચાલવાનું છે. જીવતા જ બલિ ચડવું, વારી જવું હકીકતમાં હમણાંની વાત છે. ભક્તિ માર્ગમાં તે પછી કેટલા જીવઘાત વગેરે કરે છે. અહીં જીવઘાતની વાત નથી. બાપ કહે છે સ્વયંને આત્મા સમજો, બાપ સાથે યોગ લગાવો, દેહ અભિમાનમાં ન આવો. ઉઠતા બેસતા બાપને યાદ કરવાનો પુરુષાર્થ કરવાનો છે. 100% પાસ તો કોઈ થયું નથી, નીચે ઉપર થતા રહે છે, ભૂલો થાય છે. એના પર સાવધાની નહીં મળશે તો ભૂલો છોડશો કેવી રીતે? માયા કોઈને પણ છોડતી નથી. કહે છે બાબા અમે માયાથી હારી જઈએ છીએ, પુરુષાર્થ કરીએ પણ છીએ, પછી ખબર નહીં શું થાય છે. અમારાથી આટલી મોટી ભૂલો ખબર નહીં કેવી રીતે થઈ જાય છે.
સમજે પણ છે, બ્રાહ્મણ કુળમાં આનાથી અમારું નામ બદનામ થાય છે, છતાં પણ માયાનો એવો વાર થાય છે જે સમજમાં નથી આવતું. દેહ અભિમાનમાં આવવાથી જાણે બે સમજ બની જાય છે. બે સમજીના કામ થાય છે તો ગ્લાની પણ થાય છે, વારસો પણ ઓછો થઈ જાય છે. એવી ખૂબ ભૂલો કરે છે. માયા એવી જોરથી થપ્પડ લગાવી દે છે, જે પોતે તો હાર ખાય છે અને પછી ગુસ્સામાં આવીને કોઈને થપ્પડ કે ચપ્પલ વગેરે મારવા લાગી જાય છે. પછી પશ્ચાતાપ પણ કરે છે. બાબા કહે છે કે હવે તો ખૂબ મહેનત કરવી પડે. પોતાનું પણ નુકસાન કર્યું તો બીજાઓનું પણ નુકસાન કર્યું. કેટલું નુકસાન થઈ ગયું. રાહુનું ગ્રહણ બેસી ગયું. હવે બાપ કહે છે, દે દાન તો છૂટે ગ્રહણ. રાહુનું ગ્રહણ બેસે છે તો પછી તે સમય લે છે. સીડી ચડીને પછી ઉતરવાનું મુશ્કેલ થાય છે. મનુષ્યને દારૂની આદત પડે છે તો પછી તે છોડવામાં કેટલી મુશ્કેલીઓ થાય છે. સૌથી મોટી ભૂલ છે કાળું મોઢું કરવું. ઘડી ઘડી શરીર યાદ આવે છે, પછી બાળકો વગેરે હોય છે તો તેમની જ યાદ બની રહે છે. તે પછી બીજાઓને જ્ઞાન શું આપશે? તેમનું કોઈ સાંભળશે પણ નહીં. આપણે તો હમણાં બધાને ભૂલવાની કોશિશ કરી એકને યાદ કરીએ છીએ. આમાં સંભાળ ખૂબ કરવી પડે છે. માયા બહુ જ હોશિયાર છે. આખો દિવસ શિવ બાબાને યાદ કરવાના જ વિચાર રહેવા જોઈએ. હવે નાટક પૂરું થાય છે, આપણે જવાનું છે. આ શરીર પણ ખતમ થઈ જવાનું છે. જેટલા બાપને યાદ કરશો તો દેહ અભિમાન તૂટતું જશે. બીજા કોઈની પણ યાદ નહીં રહેશે. કેટલી ઊંચી મંજિલ છે. એક બાપ સિવાય બીજા કોઈની સાથે દિલ નથી લગાવવાનું, નહીં તો જરૂર તે સામે આવશે, વેર જરૂર લેશે.
ખૂબ ઊંચી મંજિલ છે. કહેવું તો ખૂબ સહજ છે. લાખોમાં કોઈ એક દાણો નીકળે છે. કોઈ સ્કોલરશીપ પણ લે છે ને? જે સારી મહેનત કરશે જરૂર સ્કોલરશીપ લેશે. સાક્ષી થઈને જોવાનું છે કેવી રીતે સર્વિસ કરું છું. ઘણા બાળકો ઈચ્છે છે શારીરિક સર્વિસ છોડી આમાં લાગી જઈએ, પરંતુ બાબા સંજોગો પણ જુએ છે. એકલો છે, કોઈ સંબંધ નથી તો વાંધો નહીં, છતાં પણ કહે છે નોકરી પણ કરો અને આ સેવા પણ કરો. નોકરીમાં પણ અનેકની સાથે મુલાકાત થશે. આ બાળકોને જ્ઞાન તો ખૂબ મળેલું છે. બાળકો દ્વારા પણ બાપ ખૂબ સર્વિસ કરાવતા રહે છે. કોઈમાં પ્રવેશ કરી સર્વિસ કરે છે. સર્વિસ તો કરવાની જ છે. જેમના માથે મામલો તે કેવી રીતે ઊંઘ કરે? શિવ બાબા તો છે જ જાગતી જ્યોત. બાપ કહે છે હું તો દિવસ રાત સર્વિસ કરું છું. થાકે શરીર છે, પછી આત્મા પણ શું કરે? શરીર કામ નથી આપતું. બાપ તો અથક છે ને, એ જ છે જાગતી જ્યોત, આખી દુનિયાને જગાડે છે. એમનો પાર્ટ જ વન્ડરફુલ છે, જેમને આ બાળકો પણ થોડા જાણે છે. કાળોના કાળ છે બાપ, એમની આજ્ઞા નહીં માનશે તો ધર્મરાજથી દંડા ખાશે. બાપનું મુખ્ય ડાયરેક્શન છે કોઈ પાસેથી સેવા નહીં લો, પરંતુ દેહ અભિમાનમાં આવીને બાપની આજ્ઞાનું ઉલ્લંઘન કરે છે. બાબા કહે છે તમે પોતે સર્વેન્ટ છો, અહીં સુખ લેશો તો ત્યાં સુખ ઓછું થઈ જશે. આદત પડી જાય છે તો સર્વેન્ટ વગર રહી નથી શકતા. ઘણા કહે છે અમે તો ઇન્ડિપેન્ડન્ટ રહીશું, સ્વતંત્ર રહીશું, પરંતુ બાપ કહે છે ડિપેન્ડ રહેવું સારું છે, આધારિત રહેવું સારું છે. તમે બધા બાપ પર ડિપેન્ડ કરો છો, ઇન્ડિપેન્ડન્ટ બનવાથી પડી જાઓ છો. તમે બધા ડિપેન્ડ કરો છો શિવ બાબા પર, આખી દુનિયા ડિપેન્ડ કરે છે. ત્યારે તો કહે છે પતિત પાવન આવો, એમની પાસેથી જ સુખ શાંતિ મળે છે, પરંતુ સમજતા નથી.
આ ભક્તિ માર્ગનો સમય પણ પસાર કરવાનો જ છે. જ્યારે રાત પૂરી થાય છે ત્યારે બાપ આવે છે. એક સેકન્ડનો પણ ફરક નથી પડી શકતો. બાપ કહે છે, હું આ ડ્રામાને જાણવા વાળો છું. ડ્રામાના આદિ, મધ્ય, અંતને બીજા કોઈ પણ નથી જાણતા. સતયુગથી લઈને આ જ્ઞાન પ્રાય લોપ છે. હમણાં તમે રચયિતા અને રચનાના આદિ, મધ્ય, અંતને જાણો છો. આને જ જ્ઞાન કહેવાય છે. બાકી બધી છે ભક્તિ. બાપને નોલેજફુલ કહે છે. આપણને આ નોલેજ મળી રહી છે. બાળકોને નશો પણ સારો રહેવો જોઈએ, પરંતુ આ પણ સમજે છે કે રાજધાની સ્થાપન થાય છે. કોઈ તો પ્રજામાં પણ સાધારણ નોકર ચાકર બને છે. જરા પણ જ્ઞાન સમજમાં નથી આવતું. વંડર છે ને? જ્ઞાન તો ખૂબ સહજ છે. 84 જન્મોનું ચક્ર હવે પૂરું થયું છે. હવે જવાનું છે આપણા ઘરે. આપણે ડ્રામાના મુખ્ય એક્ટર્સ છીએ. આખા ડ્રામાને જાણી ગયા છીએ. આખા ડ્રામામાં હીરો હિરોઈન એક્ટર્સ આપણે છીએ. કેટલું સહજ છે, પરંતુ તકદીરમાં નથી તો તદબીર પણ શું કરે? ભણતરમાં આવું થાય છે, કોઈ નાપાસ થઈ જાય છે. કેટલી મોટી સ્કૂલ છે, રાજધાની સ્થાપન થવાની છે. હવે જેટલું જે ભણશે, બાળકો જાણી શકે છે કે અમે શું પદ મેળવીશું. અનેકાનેક છે, બધા વારિસ તો નહીં બનશે. પવિત્ર બનવું ખૂબ મુશ્કેલ છે. બાપ કેટલું સહજ સમજાવે છે. હવે નાટક પૂરું થાય છે. બાપની યાદથી સતોપ્રધાન બની સતોપ્રધાન દુનિયાના માલિક બનવાનું છે. જેટલું થઈ શકે યાદમાં રહેવાનું છે, પરંતુ તકદીરમાં નથી તો બાપ પછી બાપને બદલે બીજા બીજાને યાદ કરે છે. દિલ લગાવવાથી પછી રડવું પણ ખૂબ પડે છે. બાપ કહે છે, આ જૂની દુનિયા સાથે દિલ નથી લગાવવાનું. આ તો ખતમ થવાની છે. આ બીજા કોઈને ખબર નથી. તે તો સમજે છે કળિયુગ હજી ઘણો સમય ચાલવાનો છે. ઘોર નિંદ્રામાં સૂતેલા છે. તમારું આ પ્રદર્શન પ્રજા બનાવવા માટે વિહંગ માર્ગની સર્વિસનું સાધન છે.
રાજા રાણી પણ કોઈ નીકળી પડશે. ઘણા છે જે સર્વિસનો સારો શોખ રાખે છે. પછી કોઈ ગરીબ, કોઈ સાવકાર છે. બીજાઓને આપ સમાન બનાવે છે તેનો પણ ફાયદો તો મળે છે ને. આંધળાઓની લાઠી બનવાનું છે. ફક્ત આ બતાવવાનું છે કે બાપ અને વારસાને યાદ કરો. વિનાશ સામે છે. જ્યારે વિનાશનો સમય નજીક જોશે ત્યારે તમારી વાતોને સાંભળશે. તમારી સર્વિસની પણ વૃદ્ધિ થતી જશે. સમજશે, બરોબર ઠીક છે, તમે કહેતા તો રહો છો કે વિનાશ થવાનો છે. તમારું પ્રદર્શન, મેળાની સર્વિસની વૃદ્ધિ થતી રહેશે. કોશિશ કરવાની છે કોઈ સારો હોલ મળી જાય. ભાડું આપવા માટે તો અમે તૈયાર છીએ. બોલો, તમારું વધારે જ નામ પ્રસિદ્ધ થશે. એવા ઘણાની પાસે હોલ પડ્યા હોય છે. પુરુષાર્થ કરવાથી ત્રણ પગ પૃથ્વીના મળી જશે. જ્યાં સુધી તમે નાના નાના પ્રદર્શન રાખો, શિવ જયંતિ પણ તમે મનાવશો તો અવાજ થશે. તમે લખો પણ છો શિવ જયંતિની રજાનો દિવસ નિશ્ચિત કરો. હકીકતમાં જન્મ દિવસ તો એકનો જ મનાવવો જોઈએ. એ જ પતિત પાવન છે. સ્ટેમ્પ પણ હકીકતમાં અસલી આ ત્રિમૂર્તિની છે. સત્યમેવ જયતે. આ છે વિજય મેળવવાનો સમય. સમજાવવા વાળા પણ સારા જોઈએ. બધા સેવા કેન્દ્રના જે મુખ્ય છે તેમણે અટેન્શન આપવું પડે. પોતાની સ્ટેમ્પ કાઢી શકે છે. આ છે ત્રિમૂર્તિ શિવ જયંતિ. ફક્ત શિવ જયંતિ કહેવાથી સમજી નહીં શકે. હવે કામ તો બાળકોએ જ કરવાનું છે. અનેકનું કલ્યાણ થશે તો કેટલી લિફ્ટ મળશે? સર્વિસની લિફ્ટ ખૂબ મળે છે. પ્રદર્શનથી ખૂબ સર્વિસ થઈ શકે છે. પ્રજા તો બનશે ને. બાબા જુએ છે સર્વિસ પર ક્યાં બાળકોનું અટેન્શન રહે છે. દિલ પર પણ તેજ ચડશે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જો એકવાર કોઈ ભૂલ થઈ તો તે જ સમયે કાન પકડવાના છે. બીજી વાર તે ભૂલ ન થાય. ક્યારેય પણ દેહ અહંકારમાં નથી આવવાનું.
બાબા કહે છે, જ્ઞાનમાં પ્રવીણ બની અંતર્મુખી રહેવાનું છે. બીજું, સાચા પિતાવ્રતા બનવાનું છે, જીવતા જ બલિ ચડવાનું છે. કોઈ સાથે પણ દિલ નથી લગાવવાનું. બે સમજીનું કોઈ પણ કામ નથી કરવાનું. આજનું વરદાન, જાદુઈને જુદાઈને સદાકાળ માટે વિદાય આપવાવાળા સ્નેહી સ્વરૂપ ભવ. જે સ્નેહીને પસંદ છે તે જ સ્નેહ કરવા વાળાને પસંદ હોય. આ જ સ્નેહનું સ્વરૂપ છે. ચાલવાનું, ખાવાનું, પીવાનું, રહેવાનું સ્નેહીનું દિલ પસંદ હોય. એટલે જે પણ સંકલ્પ અથવા કર્મ કરો તો પહેલા વિચારો કે આ સ્નેહી બાપનું દિલ પસંદ છે. એવા સાચા સ્નેહી બનો તો નિરંતર યોગી, સહજ યોગી બની જશો. જો સ્નેહી સ્વરૂપને સમાન સ્વરૂપમાં પરિવર્તન કરી દો તો અમર ભવનું વરદાન મળી જશે અને જુદાઈને સદાકાળ માટે વિદાય મળી જશે. સ્લોગન છે, સ્વભાવ ઈઝી એટલે કે સરળ અને પુરુષાર્થ અટેન્શન વાળો બનાવો. પોતાની શક્તિશાળી મનસા દ્વારા સકાશ આપવાની સેવા કરો. જેવી રીતે બીજમાં આખું વૃક્ષ સમાયેલું રહે છે, એવી રીતે સંકલ્પરૂપી બીજમાં આખા વૃક્ષનો વિસ્તાર સમાઈ જાય ત્યારે સંકલ્પોની હલચલ સમાપ્ત થશે. જેવી રીતે આજકાલ દુનિયામાં રાજનીતિની હલચલ, વસ્તુઓના મૂલ્યની હલચલ, કરન્સીની હલચલ, કર્મભોગની હલચલ, ધર્મની હલચલ વધતી જઈ રહી છે. એ હલચલથી સ્વયંને તથા સર્વને બચાવવા માટે મન બુદ્ધિને એકાગ્ર કરવાનો અભ્યાસ કરતા સકાશ આપવાની સેવા કરતા રહો. ઓમ શાંતિ.